શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપ થવાથી થાય છે આટલી સમસ્યા. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આજકાલ દુનિયામાં લોકો તેમની જીવનશૈલીથી સંબંધિત બીમારીઓથી પરેશાન છે. લોકો જંક ફૂડ, તેલીય વસ્તુઓ ખાવાનું પસંદ કરે છે, જેનાથી શરીરમાં રોગ થવાની સમસ્યા વધી જાય છે. વધારે પડતું બહારનું ખાવાથી શરીરમાં ઘણા વિટામિન અને પોષક તત્વોની કમી જણાય છે. એવામાં એક વિટામિન છે બી ટ્વેલ્વ. જો તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની કમી જણાય છે તો તમારું શરીર રોગનું ઘર બની શકે છે. શું તમે જાણો છો વિટામિન બી ટ્વેલ્વની કમીના લીધે શરીર પર સફેદ દાગ પણ થઈ શકે છે? તો ચાલો જાણીએ વિટામિન બી ટ્વેલ્વની કમીના લીધે કઈ કઈ સમસ્યાઓ થઈ શકે છે તેના વિશે. એક, સફેદ ડાઘની સમસ્યા. સફેદ ડાઘ, જેને પાંડુ રોગ પણ કહેવામાં આવે છે, તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની કમીના લીધે તમને આ રોગ થઈ શકે છે. પાંડુ રોગ હાઇપરપિગમેન્ટેશનથી તદ્દન જુદું છે. શરીરમાં મેલેનિનની કમીના લીધે પાંડુ રોગ થાય છે, જેનાથી શરીર પર સફેદ દાગ થવા લાગે છે. સૂર્યના સીધા સંપર્કમાં આવતા શરીરના ભાગ પર પાંડુ રોગની સમસ્યા થાય છે. તમારી ચામડી, હાથ, પગ અને ગળાના ભાગમાં તેની અસર જોવા મળે છે. બે, હાઇપરપિગમેન્ટેશનથી થતી સમસ્યાઓ. તમારી ચામડી ઉપર દાગ, ફોલ્લીઓ જોવા મળે તો સમજી જવું કે તમે હાઇપરપિગમેન્ટેશનના શિકાર થઈ ગયા છો. શરીરમાં મેલાનિનનું પ્રમાણ વધી જવાથી આવું થાય છે. વધતી જતી ઉંમર અને તડકામાં વધુ ફરતા લોકોમાં આ સમસ્યા વધુ પ્રમાણમાં જોવા મળે છે. ત્રણ, ખરતા વાળની સમસ્યા. તંદુરસ્ત વાળ માટે તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ ભરપૂર માત્રામાં હોવું જરૂરી છે. વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હશે તો ગમે તે કરો, વાળને ખરતા અટકાવી શકશો નહીં.
ચાર, ઇનફર્ટિલિટીની સમસ્યા વધે છે. વિટામિન બી ટ્વેલ્વની કમીના લીધે પુરુષો અને મહિલાઓમાં ઇનફર્ટિલિટીની સમસ્યા જોવા મળે છે. વિટામિન બી ટ્વેલ્વની કમીના લીધે હોમોસિસ્ટિનમાં, એટલે કે હોમોસિસ્ટિન લોહીમાં હાજર હોમોસિસ્ટિન એમિનો એસિડની માત્રાને માપે છે, જે જાડા લોહીના લીધે ભ્રૂણને નુકસાન થઈ શકે છે, જેના લીધે ઇનફર્ટિલિટીની સમસ્યા વધી જાય છે. પાંચ, એનિમિયાની સમસ્યા. વિટામિન બી ટ્વેલ્વ આપણા નર્વસ સિસ્ટમને મજબૂત રાખવા માટે પણ ખૂબ જરૂરી હોય છે. જો તમે શાકાહારી હોય અને બી ટ્વેલ્વ માટે અન્ય કોઈ સપ્લિમેન્ટ નથી લેતા તો તમને આની વધુ ઉણપ જણાઈ શકે છે. કોઈ વિકાર હોય તો પણ તમે આ વિટામિનની ઉણપથી પીડાઈ શકો છો. તેની કમીના લીધે લાલ રક્તકણો નથી બનતા, જેના લીધે લોહીની કમી થવા લાગે છે, જેનાથી તમને એનિમિયા થઈ શકે છે. વિટામિન બી ટ્વેલ્વની ઉણપને આ રીતે પૂરી કરો. વિટામિન બી ટ્વેલ્વની ઉણપને પૂરી કરવા માટે તમારા આહારમાં ઈંડા, દૂધ, દહીં, કેળા, બદામ, ટામેટાં, ટોફુ, અંકુરિત અનાજ, મશરૂમ, માછલી અને માંસ જેવા વિટામિનથી ભરપૂર ખોરાકને તમારા આહારમાં સમાવેશ કરવો જોઈએ. તમારા શરીરમાં વધુ વિટામિન બી ટ્વેલ્વની કમી જણાય છે તો તમારે ડૉક્ટરની સલાહથી વિટામિન બી ટ્વેલ્વના સપ્લિમેન્ટ લેવા જોઈએ. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.